આયા તમે?
આયા તો બેઠા તોર પાસે.
એટલે હું શું કહેતો હતો, હવે કાલ ખબર આપે ભૂરા કાકાને કુવે ગયા હતા
હમ ભૂત હતું ત્યો.
કે ભૂરો કાકો હજી કોઈ ખેતરે હેડ્યા નહીં, હું એ બે કલાકથી બેઠો હું. તો એમ કરો, આપણે ભૂરા કાકા પાસે જ અને એનું કોક કરાવો, ભોપા બીજા બોલ.
હમ હા, ભોપા બીજા બોલાવો.
હા, વાત આ હગી, કારણ કે હવે એમ તો હદે હદે બીવરાવે તો ભૂરા કાકાને ડખો થાય ને આપણે ઉઠી રાત દાડો આવો જાવો તો
અને રાહુલ્યો પાછો ભરોણો પોય, કોક બીમાર બીમાર થાય કરે તો.
મન તો હોય સો ટકા વિશ્વાસ કે રાત રાહુલ બીમાર શો હશે.
હા, તો આજ દાવું હોય ભૂપન મળવા.
પેલા ભૂરા કાકા પાસે જાઓ, આપણે બે મળીને આવો અને પછી ભૂરા કાકા પાસે જઈ અને વાત કરે ભૂરો કાકો શું કે ભૂપોને.
ખારો તો જતા આવીએ.
બીજો હું
અલા સુમસામ દેખાય ગોગળા હારો હળવાના કૂતરું બીજું તો નહીં હોય.
અલા
કૂતરું બીજું હોય તો ફાડે ને વા.
દેખાતો તો નહીં, પણ હશે તો હેડ જે થાય એવો થતું. ભૂરા કાકા
ફોટો ફોટો તો લેર ઓઠાતી એકાદ દુ એકાદ. હા, મળી મળી લાકડી.
બસ બરોબર
લાકડી તો દોરે પૂરા કરી હડો હવે.
હેડો તો ભૂરા કાકાને જોયે તો યાર ભૂરો કાકો દેખાતા નહીં,
લાઈટ તો ચાલુ હો.
જાગતો હશે તો ભૂરો કાકો દેખાતા નહીં.
સાપરા બીજા મસે હેડે ને તઈ નાનો બીજા ના
અલ્લા ભૂરો કાકો તો આ હુતા.
આવું તા હવે ભૂરા.
અ ભૂરા કાકા,
એ ભૂરા,
હા લ્યા,
લા ઉઠો કે
લા તમે આવરા.
અમે બે કલાકથી તમારી વાટ જોતા હતા અને તમે હજુ કોઈ ખેતરે હેડ્યા ના.
ના, આપણે તો ખેતરે જવાનું કેન્સલ રાખ્યું.
રાહુલો ખડે મિલ્યો
રાહુલ તો રાતે એવી બીના બની હતી તો પછી ડોકરી હાથે મેં એને મોમાળે મેલી દીધો.
એવું હોય ડોકરી મોવાળે કે
હા હા કે
અલા એ હવે તમે બંધ હો.
હા
બોલાવ બોલાવો ગોકળા.
અને રા અલા રાતે જે વાત થઈ હતી ને તમારા હાથે,
હા,
હા, રાતે બની હતી ને અમારે.
આ રાહુલો ભરોણો પણ, તો હવે જે આ શું ભણરો કોક કરો.
હા, એ હવે તમે ભોપા તો બોલાવવા પડશે, વાત સાચી છે, પણ એવો ભૂપો આપણા ગામમાં હે કોણ?
ભોપા ભોપા બોલાવવા પડશે.
ભૂપો હે.
હા તો ભાઈ ઓળખીતો તમારે તમારો ઓળખીતો હોય તો એને ફોન કરીને બોલાવી નાખો.
ગોકળો હે વાતો
હું
હેડો ફોન કરો, ભૂપો શું કે
હા તો ફોન કરો,
ફોન ટપ
ફોન કરો. હા, હલો હલો, હા ભોપાજી, મારા ગામમાં એક ભાઈ છે, વણરે છોકરો ભરણો પોય ને હોય રાતે બિયાણા હતા, ખેતરે હુવા ગયા હતા, ખેતરે કોઈ ખેત મને હુવા નહીં જતું, તો તમે આવી કહો તો આવો રા. અરે મોરા હારું અતરો કરો ને તમે આવો રા, આવો રા આવો રા. અલા મારા હારું કરો, ભણા હારું નહીં. થોરે જે પોચ પછી કરતા હશે એ આપણે હજમ છે તનો બધું દેવરાવશે. હા તો આવો રા, અમે બસ વાટ જોઈને બેઠા. લો તો આવો આવો. હા મારે ઘરે જ આવો બસ.
અમે લેવા આવશે.
તમે કહો તો અમે ગોમે લેવા આવીશું.
ગધું લઈને આવશે ગધું.
હા તો આવો રાડો.
ભૂરા, મેં વાત કરી ભાઈ ભોપા હારે, તે વો બે જણા આવા તૈયાર થયા ભાઈ.
હા હા હા
તે પણ મને એમ કીધું હે કે તમે અમને ગોમુદી લેવા આવજો અને બીજું થોડું પાળવું પડશે.
હા હા એ તો બધું કરશે તો આવતા હોય તો લેતા આવે. હેડો હેડો લે હેડો.
હેડો તો બીજું સંપલ પહેરો તમે, હેડો.
હેડો હેડો. કૂતરો તો નહીં ભૂરા.
ના ના, કૂતરા કૂતરા હોય કઈ ના હોય. ભુવાજી ઘેર આવી ગયા તો હારો વેળા વળી જશે.
અરે ભુવાજી, આપણું આટલું બધું સ્વાગત કર્યું, તમે રાજથી દોઢ બીજો લઈને આયા હો કે નહીં?
અલ્યા હું દોઢ બીજો બાજુ લઈને આવ્યો.
ના કે તમે પાછા આગળ કેવું હે કેવું નહીં એવું પણ શું ખબર?
અલ્યા તમે તમે ચિંતા છોડો, એ મોબાઈલ લીધું સમજ્યા?
હા તો સારું હેડો. હા
અલ્યા એ ચોઈ જા અલ્યા. અલ્યા એ તું બોલાવ, અલ્યા બોલાવ.
હા તો બોલો ને તો ઠૂકો કરો ઓ ભુરા કા.
અલા એ પેલા ભુવાજી લઈએ તો પાછળ છોડીને આયા આપણે.
અલા હારું વાત તો સાચી હે. હેડો લેતા આવો લેતા આવો, પાછા ના વળી જાય.
આપણે ખૂબ આગળ આવી ગયા. હેડો હેડો હેડો.
હેડો હેડો.
તમે મારો કેવું એમ તમે એકલા ને એકલા મિલીને જાઓ, અમારે ચો આવું.
અરે
અરે તમે ટૂંકો પાડ્યો તો અમે આયા ને યાર તમે.
તો ભાઈ અમે અમારે ઘેર જતા હતા.
ના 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 ભુવાજી ભુવાજી ના ના
ના ના ના ના ભુવાજી, ના
ના ભાઈ અમે ઘેર જતા રહ્યા
ના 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 હવે નેટ તો તમને લાયા એ ભુવાજી, તમે
ના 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 ના, નેટ તો તમે આયા આયા ભુવાજી.
અમે.
હેડો.
આ ભૂતડું ખતરનાક હે, અમારો ટોપો તમે
અરે
અલા
કાઢી આલો.
ભુવાજી.
થોડું હું ભૂતળું તમારું કાઢી નાખી.
હા હેડો હેડો હેડો.
એટલે એ હું છો કે હું
હા ના તમે
અલ્યા તો તો આગળ આગળ કે મેરે ભાઈ હું હું આ તો હું તમારે ભૂતળે ભૂતળે બધા કાઢી નાખું.
ના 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 ભુવાજી તમે આગળ હેડો હેડો. હા તો
બસ હવે બેસી જાઓ.
હા હું બેસો બેસો,
હા
લ્યો ભુવા આવે લ્યો.
તમે બેહો પાવડી.
પાવડી અમે
એટલે હું એમને એમ બેસી જાઉં.
હવે હવે તમારે એક કામ કરવું પડશે, કોઈ તમારે પાઠ કરવો પડશે.
હા
પાઠ ભાઈ અને આપણે ભૂતરા ભૂસા દીલી.
ભુવાજી હલો એવું મત કરજો.
અરે તું શાંતિ રાખ, આ તો બધું આપણે કાઢીને મૂકી દેવાનું છે, સમજ્યા?
હા એવું એમ.
અરે હું ભૂતના ભૂક્કા કાઢી નાખું, ભૂક્કા.
મારો ઓળશું પહેલી વાર હોભળ્યો, પણ આ નોમ મેં પહેલી વાર હોભળ્યું હોય.
અરે તો આ તો અમારી અમારી પેલી
હા અમે પહેલી વખત આયા એટલે પહેલી વખત હબળો ને.
ના એમ તો ભુવાન હું ઓળખો, એમ તો હું ભુવાન ઓળખો.
અરે અમારે બાવળા વાળી આવે છે, બાવળા વાળી આવે છે.
એ ભૂરા પોણી લઈને આવજે રે.
આયો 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 આયો. અરે આયો આયો.
પાપ પાપ પોપન પાપ.
લો ભુવાજી પોણી.
ચાલો ભાઈ પાણી તારે પીવું?
ના તમે ભુવાજી પીઓ પેલો.
અરે તમે પાવડી આવો.
ના ના તમે પેલો પીઓ.
લો લા જો ઓલું તમારે બધે કાઢી નાખું દુઃખ બીજું.
બસ તો મારે ભુવાજી એટલું જ જોઈએ.
પાટરી તૈયારી કરો હવે.
અરે ભાઈ અમારે થોડું આગળ બહાર ભાળવાનું છે.
તો પાટની તૈયારી કરે એમ?
હા
હા તમે જલ્દી લાવો, આપણે બધું કામ પૂરું.
હા લાવો હેડો.
પૂરા ઉતાવળ કરજે પાટની.
અરે
ભૂરા તરત.
અરે જે હોય તે.
તમે ફટોફટ ફટોફટ કરતો કરતે
હા
અરે તને મારી ખબર નથી?
કરજો એમ.
ને રાજકીન તમે સુશીલ તો આયા હો કે?
અલ્યા હું ફેરવી નાખું.
હા અરે ફેરવો કોણ?
હા
આ તો ના ઓ
પાટ એમ કરવો કે એમ કરવો?
અલ્યા ભાઈ તમે પહેલી વખત આવ્યા?
આપણે નોનું નોનું રાખવું હોય, નોની
હવે લુગડું લાવો.
આ લુગડો તો રૂમાલ હશે, ચાલશે.
સિસ્ટમ રાખવી. ના, કાળું લુગડું લાવો,
આ તો બધું સાધના વાળું કરવું પડે, સમજ્યા?
સાધના વાળું કરો.
કાળો
લાવો.
બોલો,
મારું બેટું કાળું લુગડું તો હે નહીં.
તો શું કરશે હવે? કાળો લુગડો ભુવાજી કે શું કરે?
એક અમુક ભુવાજીને પૂછ. ભુવાજી એમ કરો તો ડાયરેક્ટ રાખો તો.
અરે ડાયરેક્ટ તો ભૂતળું ડાયરેક્ટ નું ડાયરેક્ટ દેશે.
તો ભુવાજી એમ કરે, હાલ કાળું લુગડું નહીં ને બીજો કોઈ પાટના લુગડા નહીં, પણ મારા પાસે આ રૂમાલ.
એટલે તમારે એવો કરવો તો તમને નતો બોલાવાનો ભાઈ.
ના ના ભુવાજી
હા ભાઈ,
ના ભુવાજી,
ના,
હા,
ભુવાજી ભુવાજી
એ
આપણે નોની
તમે
ભુવા
રાખો તો રાખો.
એટલે ભાઈ સાચી વાત ને?
મારો પ્રમાણ રાખો. અલા ભુવાજી તમે,
પણ ભૂત બિયાડે હે રોજ.
તો ભુવાજી ડબલ રિસ્ક થશે, તારા પોજી કરવું.
અલા ભુવાજી સમજ
તો આપણે તો સમજી જાય. ચાલો લાવી નાખો ભાઈ, કરી નાખો ચલો.
હા,
તો
આખરે ના ખાડ.
હવે જે હે આ રૂમાલ નવો છે, હમણાં જ લઈને આવ્યો હું ધોઈ કરી સાફ.
એમ બરોબર.
હા,
ચાલ આવો, પી નાખે ચલો.
હા તો ચા બીજી કરે પીન પછી બધું.
પાટ તૈયાર કર્યો પણ પણ
પાટ તો હજી દોણા નહીં મેલ્યા.
ચા પીએ.
અલ્યા ભાઈ આ કયા ગુમનો?
આ મારે દોસ્તાર છે ભુવાજી.
અલ્યા હું ભુવોજી છું. હા થોડું બોલો યાર, ધ્યાન
હજુ
ના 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 બુઆદી
રાખો યાર.
અલોપ કરશે પાછા ભુવાજી.
તમે કે એમ ખરું.
એ અમરા તો થોડી શાંતિ રાખ.
અલા
હા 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 ગોકળા
અલા
તું થોડો લિમિટમાં રહે ને, ધોખલા બોખલા નોખી જે.
ગોકળા.
આ ભુવાજી પીન તો નહીં આયા?
અરે આગળ આવજે. અરે મારે ખર્ચતું જ નથી પાછું, સમજ્યા?
અલા ના ના, કોઈ દાડો અડ્યો નહીં મારો દોસ્તાર.
અલા ના ના બુઆદી ઘરે પીને આયો હું.
અલા
એટલે હું ઘણા જણા ફેરવી નાખું એવો છું ભુવો.
અલા અમે તમને ઓળખા ભુવાજી.
ભુવાજી,
અલા ભૂરા તરત હેડ દે, રાત દાય પાછી હેડ દે હેડ દે.
અરે બસ આઈ જો આઈ જો. લો ભુવાજી ચા,
એ લાવો ચાલ લાવો ભાઈ.
ઓ મારા ભુવાજી, આ તો કાળો ટેડે
અલ્યા એ તો હવે કાળો કાઢવા આયા.
એવું એમ.
હા
હા, કાળો તો હું પીએ
એટલે કાળો ચાલશે.
એવું.
હા
ભુવા પીવા દે એમો આ હે મોર પાસે
અલ્યા ભાઈ પિયા તમે ભાઈ એવો મસ્કરી ન કરતા હો.
ભુવાજી થોડા ઘણો બાકી રાખજો મને કે જેવા કળાતા નહીં.
અલ્યા મને એવા લાગે એવો.
હા
અને પાછી મારે તો ભાઈ ગાડી ફોરવેલ છે.
ના ના,
હા, ટાયર માથે પડશે ઘસમણી
હા સમજ્યા? હા
લો ચા.
એટલે પૂછતો ગાડી નાખશે પણ આવો આપણું થોડું ઓલામ થોડું રાખજો.
એલામાં
ગોકળા લાવ દો ભૂરા ગોકળા રે.
કતરા ના ભૂતારી
આપની ગાડી હે ને તને તો ખબર હે ને.
એકાવનસો ભાડું થશે.
હા ગાડી ફોર વ્હીલ હે, સમજ્યા?
હા
અરે ભુવાજી તમને બધું હાલ છે. અમે તમારા અમારા આટલો ગળો ગળાથી આ પાવો સોડાવો,
તો ગોકળા ચૂપચાપ રે, ભૂરા ના વાજે.
અલ્યા ભાઈ તમે શાંતિ રાખો ભાઈ, તમે અમે
ભૂરા સાલ આવે દે ગોકળા રે.
આય આય આય.
આમંત્રણ કેમ મેલ્યું હતું?
આ ગળાથી પાવો સોડાવા ભુવાજી,
તો તમારે છોડી નાખશે પાવો, સમજ્યા?
બસ તો એટલું જોઈએ.
તમે ચા પીવા જેવું હોય
હા પીવો ભુવાજી. અલા આ શું હોય પણ?
હા તમે અલ્યા તું એવું ના કરે ભાઈ. એવું આપણે હવે ચા બીજો પીધો પછી બરાબર તો આપણે એક બીડી પી નાખીએ બરોબર.
હમ હા હા, પીએ.
ભૂરા દે લો હજુ બીડી ભુવાજી
અરે આ એટલે એની બીડી નહીં પીએ.
આપણે નહીં નહીં પીએ.
અલ્યા બાબા એ બીડી પી
લે ભૂરા બીડી
ના બસ આપણે નહીં પીતા.
એ પીવા જવો સમજ્યા?
આ તો શું ખબર ભુવાજીને જોઈતો હોય તો રાખ માય બતાવ.
લાવો.
હા ભાળો ચાલશે ભુવાજી ને.
હા, આ થાલ છે, આ ઓરિજિનલ નડે.
હા મોટા મોટા લાવો ભાઈ, મોટો મોકલો.
હા, બોલાવો ભુવાજી પાટે.
લો તો હવે તમારે જે કરતા હોય કરો ભુવાજી, બીજા હાલ દો વધારે.
તો હવે તમે તમે કામ કરો,
હા
તમે બધા ચૂપચાપ બેસી રહે બરોબર?
બરોબર. લો તમને વધારે થોડા અડદ લઈ આલો.
અને તમે વધારે આલી જાઓ તો પછી અમને થોડું વધારે આલજો ભાઈ પૈસા.
હા
એ આ તમારો પેલા સમજી, આ તમારે ભૂત નીકળી ગયું, સમજી જાજો.
હા,
એવું
આ પાટવા એ ભાઈ પાટવા જણા ને પડાય દેશો એવું.
એટલે ના પડાય.
લો લો લો, આ આ તો ઓરો દોણો કાઢી લે.
આ આપણે જો માતા આવે, આ જાગતી માતા આવે, પેલું માતા
કોકલા પાદરો એ પાદરો.
જાગતી માતા નહીં, પેલા અઠારા બાદ દઈ ને કે અઠારા પણ પટાવી દીધી.
અરે તો આપણે ભેળા લઈને આવ્યા હમણાં, સમજ્યા?
હા હા,
તો આ વેર આવશે, તમારું ભૂત નીકળી જશે બરોબર? વેર આવ્યું કે નહીં
આયો.
વેણ આવ્યો
આયો આયો ભેણ આવ્યો ભુવાજી.
આવ્યું કે નહીં આવ્યું?
હાસુ.
આયો આયો બુઆ,
તો હવે તમે કોમ કરો, આ વધાવો આવે
અલા એ આ શું કર્યું?
શું કર્યું છે?
આ તો આપણે એ કર્યો તો કે
તો હવે ભાઈ તમે વાત સાંભળો, તમારું ભૂત પાકું પાકું ને પાકું નીકળી જાય બરોબર? તો એનો મો આવે વધાવો આવશે.
એનું નામ વધાવો. હા, વધાવો વધાવો.
એટલે ભાવ એ વધાવો એ આવશે લે ભાઈ, આવ્યો કે નહીં આવ્યો?
હા
આયો આયો.
આયો આયો ભુવાજી, તમે હાસા
આયો બુઆ આયો.
ભુવાજી,
ભુવાજી,
એટલે અમે હાસા સમજ્યા?
આ તો એલો બાવળા વાળું ભૂત નહીં,
પેટલે પેટલે બીડી પીવાની પેટલે.
એલો બાવળા વાળું ભૂત નહીં.
એ તને કેવી રીતે ખબર પડી?
ઓપન હું તારા હાથે ફરો
એ તો સાચી સાચી વાત છે. તો હવે તમે એક કામ કરો, આ
તમે કોક તો જાણો.
અણમાં સાર હે ચાર દર તમે મેલે કે બાવળા વાળા.
પાટને આ પાટને વાળી નાખો, આ પાટને વાળી નાખો.
હા
અને તમે
તો ભુવાજી હવે લોર ભૂત અઠે હે કે ખટે છે ટુકડા મેં વો ભાળી લો.
તો બરોબર, તો આપણે એક કામ કરો, આ ચાર કણનું વેણ આવશે.
હા, છૂટમાં પકડાવી નાખો ને.
લે પકડ ભાઈ, શું નામ છે?
ભૂરો
તમે કહો.
હા ભાઈ, એના હાથમાં આવી જશે ચાર ચાર કણનું વેણ, સમજ્યા?
હા
ચાર કણનું મેન.
હા
ચાર ઘરનું વેણ હશે તો અનારા ખેતરે. હા
હા, આ તો પાણી આ ચો લે તું.
હા,
હું શું ભૂરા,
તું વેણ તો હે ચાર કણનું પાક્કું.
તાર તો ભુવાજીની વાત હાસી હો.
ભુવાજી તમારી વાત સાચી,
હવે તમે જલ્દી ઉતવાળ કરો. હા તમે પાટવાળી રાખો અને એને તમારે સાધવું પડશે ભૂતને.
સાધવું પડશે.
હા હવે તમે ઓછી ઉપડો અને ભૂતને મો લઈ આ લઈને જતા રહો બરાબર?
હા લે
તો ભૂરા તું ભુવાન લઈને ખેતરે હેડ, મોમે આયા.
ચાલો ભાઈ, ચાલો
હા હેડ
હેડ
હડદો હડદો કૂતરો નહીં આપવાનું દઉં.
હેડા.
લો હેડ.
ચાલો.
અરે ભુવાજી,
અચ્છા પાવાજી હાલ ને.
હા,
અરે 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 એ એ એ હે.
અરે ભુવાજી, આ તો એ બાવળી કરી વાળો તો ખરી.